હાલો, તમને બધાને બતાવું ફ્રાન્સમાં લગ્ન કેવી રીતે થાય. જુઓ લાઈવ અત્યારે લગ્ન અહીંયા ચાલુ છે દરિયાને કિનારે, અહીંયા આ બાજુ. તો અહીંયા જો લગ્ન સંભારો છે, ત્યાં વર અને કન્યા છે, ફોટોગ્રાફી બધું ચાલે છે. જુઓ છો સામે જો વર વર કન્યા છે બધા, બરોબર. જ્યાં વર કન્યા છે અહીંયા દેખાય છે ને તમને, સામે છે ને એ. તો હાલો લગ્ન કરવા ફ્રાન્સમાં. જો આવા લગ્ન હોય અહીંયા. આ બેને એવું જ પહેર્યું છે, બે વહુ લાગે, ખબર નહીં. એક જણો તો પાછળ ઓલું પકડે છે, એવી રીતે હોય છે અહીંયા લગ્ન. આવી રીતે કંઈક ફોટો શૂટિંગ ને અહીંયા થાય છે એ રીતના. જોયા કેવા લગ્ન છે, બસ આવા લગ્ન હોય, બરોબર. એ થોડાક માણસ છે એટલા અને થઈ ગયા લગ્ન, વાત થઈ પૂરી. કંઈ બહુ માથાકૂટ નમરે અહીંયાના લગ્નમાં, થોડાક હોય એની રીતના કરી લઈએ બધું, બરોબર. તો અમે પણ આવ્યા જાનમાં અહીંયા ફ્રાન્સના લોકોને. જુઓ કેવું મસ્ત લગ્ન થયા. જો એના બે લગ્ન થયા, એક નહીં પણ બે. જો ફટાકિયા ફોડ્યા, હવે એકાબીજાને ઓલું કરે છે. જો તમે પણ જુઓ કેવા હોય ફ્રાન્સના લગ્ન. અહીંયા આ હોટલ છે, હોટલમાં આ લોકો આવ્યા છે, અહીંયા શૂટિંગ થાય છે અને મેં પણ શૂટિંગ કર્યું તમારા માટે. જોયું ને કેવા લગ્ન હતા એ, આવા હોય લગ્ન. અહીંયા બધા આવે છે ઓલું લઈને. કેટલા બધાના લગ્ન છે આજે એક સાથે, કેટલા બધાના ફ્રાન્સમાં લગ્ન છે. ત્યાં છે, અહીંયા છે, બરોબર. હજી તો આ બાજુ કદાચ હશે. હાલો આપણે હવે આ બધી ફ્રાન્સની સિટી શરૂ થશે અહીંયાથી. ફ્રાન્સની સિટી tour ટ્રાન્સપોર્ટ. હેલો, બધા ફ્રેન્ડલી છે. એને હું વિડીયો ઉતારું ને તો એની જોઈને. આ છે ને અહીંયાની બેસ્ટ આઈસ્ક્રીમ છે. આ બધી આઈસ્ક્રીમ છે ને એ ઓરિજિનલ. હું તો ઇટલીમાં જઈને આઈસ્ક્રીમ ખાવાનો છે, બેસ્ટ નંબર વન. અહીંયા તો ટુરિસ્ટ પ્લેસ છે ને એટલે થોડુંક ઓલું હોય, પણ વાંધો ન આવે. તો અહીંયા છે ને આ સાયકલનો રેસ શરૂ થવાનો હોય કે પૂરો થઈ ગયો હોય એનો અહીંયા બે હજાર વીસ, આ તો બે હજાર વીસનો કહે છે હતું એનો. અહીંયા મસ્ત આવી રીતે પાણીના ફુવારા છે. આ તમે જો સામે ઓલી મેટ્રો જાય છે. હું એ મેટ્રોમાં જઈ શકું, પણ હાલીને જઈશ તો તમને બતાવીશ, મેટ્રોમાં જઈશ તો બતાવી નહીં શકું, બરોબર? તો આ અહીંયાની બસ છે, ઓલી મેટ્રો જાય છે. એક ને સિત્તેર યુરોમાં ટિકિટ કાપીને બેસી શકીએ એમાં. Nice Europe day, nice Europe day હતો અહીંયા અત્યારે, ને સાંજે બહુ મોટા પડદા ઉપર દેખાવાનો છે. એના ખુશીમાં ટોપી આપે છે, આવું આપે છે, આ બધું આપતા હતા. તો મેં કીધું કોકને આપી દેશું, તડકો માથા ઉપર ન લાગે એટલે મેં પણ ટોપી પહેરી લીધી. તેની પહેરવી નહીં, આ તો અહીંયા આ લોકો આપતા હતા એટલે પહેરી, પણ તડકો લાગતો હતો એટલે ખાલી એટલા માટે, તડકો લાગે એટલા માટે જ. ચાલો તો હવે જોઈએ આ બાજુ પૂરું આખું બિલ્ડિંગને જોવો છો તમે. અહીંયાની બસ આવું છે કંઈક. nice France, France તો ફ્રાન્સ છે ભાઈ. સ્ટોપ. આ કચરો ફેંકવાની જે ગાડી હાલ્યા રાખે છે એટલે કચરો સાફ થયા રાખે એમ. અહીંયા મેટ્રો હાલે છે આવી રીતે, એટલે તમે ગમે ત્યાં તમારે જવું હોય ત્યાં તમે બેસી જઈ શકો આમની અંદર અને બેસીને અહીંયા સાયકલ tour છે, અહીંયાથી મળી જાય સાયકલ tour. જે હાલી ન હાલી ન શકતા એ કરી શકે અહીંયાથી. અહીંયા જે આપણું બધું વેચાતું હોય, બેગું, ચંપલ ને. અને અહીંયા હવે આ ટ્રેન સ્ટેશન આવી ગયો મેન. અહીંયાથી તમે ઇટાલી જઈ શકો, ઇટાલીની ટ્રેન લઈને, બરાબર? ઇટાલી કે ગમે ત્યાં યુરોપમાં કોઈ પણ જગ્યાએ જવું હોય ત્યાં તમે જઈ શકો. અને આ બાજુ સીધા દરિયે જઈ શકો, જે બાજુ હમણાં હું હતો એ બાજુ. હવે અહીંયાથી લઈ લઈશ ટિકિટ ઇટાલી જવાની. કેવી રીતે ટિકિટ લેવાની એ હવે હું તમને બતાવીશ. થોડીક ભાષા અહીંયાની અલગ છે એટલે થોડુંક ઓલું થાય, પણ વાંધો ના આવે. અમે તો એવા થઈ ગયા, પણ તમે ક્યારે આવો તો થોડુંક કોઈને હેલ્પ લઈ લેવાની. ટેક્સી જાય અહીંયા, બીએમડબલ્યુ તો ટેક્સીમાં હાલે. જો બીએમડબલ્યુ, મર્સિડીસ, એક કો એક ગાડી, કોઈ પણ ગાડી દુનિયામાં મોંઘામાં મોંઘી તમે અહીંયા મર્સી અહીંયા તમે ટેક્સીમાં વાપરી શકો છો. તો આ છે અહીંયાનું ટ્રેન સ્ટેશન. ચાલો કાપી લઉં ટિકિટ. અહીંયા જે એક બિચારો હતો છે ગરીબ માણસ. ચાલો, કૂતરું પણ અહીંયા જો ટ્રાવેલ કરી શકે. જુઓ કેટલું ભાગ્યશાળી કૂતરું. તો આ છે ટ્રેન ફ્રાન્સનું નીસ ટ્રેન સ્ટેશન. નીસથી તમે ઇટાલી એક કલાકમાં તો ઇટાલી પહોંચી શકો, બરાબર? ઓ my God, કેવો કેટલી લાઈન લાગી છે. જો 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 જો, તો બધું ઓલું છે. ઓ my God, ઓ જુઓ તો ખરી કેટલી ટ્રાફિક છે ટિકિટ લેવાની. એટલી ટ્રાફિક છે અહીંયા ટિકિટ લેવાની. આજે પહેલી વાર, ખબર નહીં ટુરિસ્ટ આવી ગયા એટલે, બાકી તો હોય નહીં.